મિત્રો, જો ભાઈ, ગણપતિ દાદા અહીંયા પડ્યા છે, જ્યાં ફાવે એમ. જો ભાઈ, જોઈ શકો છો આવી રીતના ગણપતિ ભાઈ નીકળી જશે. અને જો આવી રીતના છે. અને જો ભાઈ, તમે આમાં જ્યાં નજર પુગાડી ન શકો ને એટલા બધા આ બધા ગણપતિ દાદા નીકળેલા છે ભાઈ બહાર.
ભાઈ ઋત્વિકભાઈ ત્યાં ગણપતિ દાદાની મૂર્તિ જો ભાઈ, હા, ખંડિત થઈ ગઈ. ભાઈ ઋત્વિકભાઈ આપણે સેવામાં આવેલા હો મારા વાલામ. જો તો ભાઈ મનીષભાઈ અને ભાઈ વિહાનભાઈ તે બે ભાઈ અત્યારે જો ભાઈ ઘણી બધી મૂર્તિ. તો હાલો મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એમ કહેવાય ને તો આ ગણપતિ વિસર્જન છે ને આજે આપણે આવેલા છે એ ગણપતિ દાદાની મૂર્તિ જે માણસો વિસર્જન કરવા આવે ને એ આપણે મૂર્તિ છે ને ભાઈ એક બાજુ છે ને અત્યારે માણસો વિસર્જન કરે ને વિસર્જન કરીને આવે ને એટલે આપણે છે ને ભાઈ કાંઠે એક બાજુ મૂકવાની. તો વિડીયોમાં હવે કન્ટિન્યુ બન્યા રહો. તો મિત્રો, હવે અમે વિચાર્યું છે, જો આ ગણપતિ દાદાની મૂર્તિ છે.
આ ગણપતિ દાદા 10 દિવસ હરખી રીતે સેવા કરે અને પૂજા કરે ને 11 10મો દિવસ થાય ને એટલે જો આવી રીતની ગણપતિ દાદાની મૂર્તિની હાલત જોવા મળે છે ભાઈ દરિયા કિનારે.
તો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, ગણપતિ દાદાની મૂર્તિ જો ભાઈ ખંડિત થઈ ગઈ છે. અને ભાઈ જો ભાઈ, હવે આ મૂર્તિ આપણે વિચાર્યું છે કાંઠે મૂકવા જવાનું. તો ભાઈ હવે છે ને એ હવે એક બાજુ તારવી રહ્યા છે. તો હાલો ભાઈ હે ને કાઢવું પડશે ને સાઈડમાં ભાઈ, કારણ કે દરિયામાં ઘણી બધી મૂર્તિઓ, ઘણું બધું પબ્લિક એમ કહેવાય તો ઘણું બધું પબ્લિક આવેલું હતું. તો ભાઈ આ હે ને ભાઈ સામાન બધો ઘણું બધું નુકસાન થઈ ગયું, આમાં કચરો ને વસરો ઘણું બધું આવેલું છે, તમે જોઈ શકો. તો મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ ગણપતિ દાદાની મૂર્તિ આપણે અહીંયા મૂકી દીધી છે અને ઘણી બધી મૂર્તિઓ પણ આપણે હે ને એક લાઈનમાં કરવાની છે. અને ભાઈ કચરાની વાત કરીને તો જુઓ ભાઈ કેટલો કચરો છે આમ જુઓ. અને ભાઈ વિહાનભાઈ આવેલા છે, તો તમે જોઈ શકો છો ભાઈ અહીંયા જુઓ કેટલું બધું માણસો છે હમે છે આમ જુઓ ભાઈ, બહુ પબ્લિક બહુ ઘણું બધું આપણે હેને આવેલું છે. મિત્રો, આપણે વાત કરીને તો ભાઈ ગણપતિ દાદાનું વિસર્જન કરવા આવેલા છે માણસો. અને ભાઈ તમે જો ભાઈ અત્યારે ભાઈ રાસ લઈ છે ભાઈ, તો ભાઈ રાસ લઈ રહ્યા છે ભાઈ, બધાનો ભાઈ શોખ હોય ને ભાઈ. જુઓ ભાઈ, તો માણસોની વાત કરીને તો ઘણું બધું પબ્લિક છે ને ભાઈ. જુઓ ગણપતિ દાદાની મૂર્તિ જોવામાં કેટલી પડી છે. અમે વાત કરીને તો ભાઈ જુઓ આપણે ઢગલો કરીને મૂકેલું છે. તો ભાઈ વિહાનભાઈ જુઓ ભાઈ ગણપતિ દાદા મસ્તની મૂર્તિ છે ને વિહાનભાઈ, વાહ ભાઈ વાહ. અને ભાઈ ઋત્વિકભાઈ છે, ભાઈ મનીષભાઈ, શનિભાઈ ને ભાઈ જો ભાઈ અહીંયા ગણપતિ દાદાની મૂર્તિ છે. તો ભાઈ તૈયારી કરી રહ્યા છે. અમે એક પડી છે ખંડિત ભાઈ, હારી ઘોડે ખંડિત થઈ ગયેલ છે. તમે જુઓ જો ભાઈ આ મનીષભાઈ એકલા બળ કોશિશ કરે, વાહ ભાઈ આમ જો ભાઈ કપડા ઈ કે ભલે બગડતા, બાકી હે ને આપણે મૂર્તિ એક બાજુ મૂકવાની છે ફાઇન. તમે જોઈ ભાઈ ઋત્વિકભાઈ ત્યાં ગણપતિ દાદાની મૂર્તિ જો ભાઈ હા ખંડિત થઈ ગઈ. ભાઈ ઋત્વિકભાઈ આપણે સેવામાં આવેલા હો મારા વાલામ. જો ઘણી બધી સેવા કરવા આપણે હેને માણસો આપણા ભાઈબંધો આવેલા છે, કારણ કે મારા વાલા 10 દિવસ સેવા હારી ઘોડે કરે અને પછી પાછા મારા દીકરા દરિયામાં ઘા કરી જાય. બોલો જો ભાઈ.
મિત્રો, આટલો આટલો બધો બગડી દરિયાના કલીન કરી.
હા અહીંયા હા, અહીંયા મારા વાલા મિત્રો વિહાનભાઈ, શનિભાઈ, મનીષભાઈ ને ઋત્વિકભાઈ ભાઈ ગણપતિ દાદાની મૂર્તિઓ છે. આમ આપણે પાણી અત્યારે છે ને ખાલી થાય છે, ખાલી થાય ને એટલે અત્યારે મૂર્તિઓ ઘણા બધા લોકો સવારના પોરમાં વિસર્જન કરી ગયેલા હોય ને એ અત્યારે ભાઈ નીકળે છે. એક એક બબ્બે બહાર આવે છે ને ભાઈ મૂકતા જાય છે ને. મિત્રો વાત કેમ આમ ઘણું બધું પબ્લિક છે ભાઈ. અમે તો ભાઈ મનીષભાઈ અને ભાઈ વિહાનભાઈ એ બે ભાઈ અત્યારે તો ભાઈ ઘણી બધી મૂર્તિ બહાર કાઢી નાખી છે. જો ભાઈ કામકાજ ચાલુ છે અમારા વાલા.
તો મિત્રો જુઓ, ઘણી ખરી તો મૂર્તિઓ અત્યારે બહાર કાઢી લીધું છે. આમ કે કેમ કે જે કાંઠે કાંઠે મૂર્તિ આવી જાય ને એ બધી બહાર અહીંયા જો બહાર કાઢ્યું છે ને આવી રીતની ગણપતિ દાદાની મૂર્તિ સરસ મજાની બેહાડી દીધી છે પાછી કાંઠે. તો હજી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હજી તો ઝાઝી કાઢવાની છે ને. બાકી તો જો ભાઈ વિસર્જન વાળા ઘણા બધા લોકો આવે. જો આ તા જ્યાં જો ને એકલા વિસર્જન વાળા જ છે. તો મિત્રો જુઓ ભાઈ, આ ગણપતિ દાદાની મૂર્તિ આમ જો ઓગળી નથી છતાં પણ ખંડિત થઈ ગઈ છે. જો ભાઈ એકલો એમ કહે ને કે સૂનો જ આવે છે ગણપતિ દાદાની મૂર્તિમાં, ઓરિજિનલ મૂર્તિ તો નથી આવતી. જો કેમિકલથી બનેલી હોય ને એટલે ઓગળતી નથી. બાકી તો જો ભાઈ અમે અત્યારે સેવા કરીએ છીએ, ગણપતિ દાદાની મૂર્તિ બહાર ધીમે ધીમે કાઢીએ છીએ. અને તો મિત્રો અત્યારે જુઓ તમે ગણપતિ દાદા તમે જોઈ શકો છો ભાઈ, ગણપતિ દાદાની પરિસ્થિતિ તો જુઓ તમે અત્યારે કેવી હાલ થઈ ગઈ છે ભાઈ, ઓગળતા નથી પાણીમાં અને એકલું કેમિકલ જ આવે છે. જો આવી રીતની ગણપતિ દાદાની મૂર્તિ દરિયામાં થઈ જાય. બાકી તો જો ભાઈ ઋતિકભાઈ અમારી સાથે સેવા કરવા આવેલા છે ભાઈ, સારું ને ભાઈ?
સારું સારું. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા ભાઈ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી જો ભાઈ આવી રીતની ગણપતિ દાદાની મૂર્તિ થઈ જાય છે.
મિત્રો આપણે અનોખી મૂર્તિ જોવા મળી જો.
જો ભાઈ ગણપતિ દાદાની મૂર્તિ મસ્ત કલાક હે. ઋતિકભાઈ ગોતી છે ભાઈ, કાંઈ ન ઘટે. જો જો ભાઈ ગણપતિ દાદાની મૂર્તિ મસ્ત મજાની નાના એવા. બાકી તો જો ભાઈ ગણપતિ દાદાના હાથ ને એવું ખંડિત થઈ જાય, બાકી ઓગળતી નથી મૂર્તિ ને જો ભાઈ જેમ ફાવે એમ એવી રીતની પડી હોય. બાકી તો અમે અત્યારે દરિયામાંથી બહાર કાઢીએ છીએ મૂર્તિ, કેમ કે ભાઈ ગણપતિ દાદાની મૂર્તિ વિસર્જન ઓગળતી નથી, એના કારણે ભાઈ કાંઠે કાઢીને મૂકી દઈએ એટલે એક જગ્યા ઉપર ગણપતિ દાદાની મૂર્તિ પડી રહી એવી રીતનું છે બધું. મિત્રો જો ભાઈ ગણપતિ દાદા અહીંયા પડ્યા છે, જ્યાં ફાવે એમ જો ભાઈ જોઈ શકો છો આવી રીતના ગણપતિ દાદા છે ને ભાઈ. અત્યારે દરિયો જો ભરાય છે હો ભાઈ, ખાલી થાય છે દરિયો, દરિયો ભરાતો નથી ભાઈ, દરિયો છે ને અત્યારે ખાલી થાય છે. અને એમ તો મિત્રો અત્યારે બાકી તો આપણે ગણપતિ દાદા ઘણા બધા બહાર કાંઠે બેહાડી દીધા છે ને. જો ભાઈ અત્યારે જો હવે દરિયો અત્યારે ખાલી થઈ રહ્યો ને એટલે ભાઈ જો ગણપતિ દાદા ઘણા બધા બહાર નીકળી જશે ને જો આવી રીતના છે. અને જો ભાઈ તમે આમાં જ્યાં નજર પુગાડી શકો ને એટલા બધા આ બધા ગણપતિ દાદા નીકળેલા છે ભાઈ બહાર.
તો હવે મિત્રો, અત્યારે હવે એટલા ગણપતિ તમે તમને દેખાડે, એ બધા બહાર કાઢી નાખીએ ને પછી ભાગી જઈ ઘરે. તો પછી જો આ જેટલા ગણપતિ દાદા તમને દેખાય ને એ બધા આપણે બહાર કાઢેલા છે. અને જો ભાઈ થોડાક આમ ઓલી બાજુ બેઠા પીડ્યા, થોડાક કાંઈ કરશે, થોડાક ઓલી બાજુ પણ છે. ને આમ ગણીએ ને તો બધે થોડા થોડા ગણપતિ દાદા છે. એક જગ્યાએ ઉપર એક જ ટકરો નથી કરેલો, 4-5 ટકરા કરેલા છે ગણપતિ દાદાના. અને બાકી તો જો ભાઈ અહીંયા તો ઘણા બધા કાઢી લીધા છે ગણપતિ દાદા, અને હજી પણ દરિયામાં પીડ્યા છે. તો સારું હાલો, એ ગણપતિ દાદા કાઢી લઈએ થોડાક, પછી ઘરે ભાગીએ. તો મિત્રો, અત્યારે હવે આપણે ગણપતિ દાદા બધા બહાર કાઢી લીધા છે અને કાંઠે બેઠ દીધા, અને હવે ભાગ્યા છીએ આપણે ઘરે. અને જો ભાઈ બધા ભાઈઓ આમ તમારે આ ત્રણ વિહાનભાઈ, વિશાલભાઈ, મનીષભાઈ ને એક હું, ચાર જણા આમ દરિયામાં આવ્યા હતા અને સેવા કરતા હતા અત્યાર સુધી.
અને ભાઈ આપણે એમ કહેવાય ને તો ઋત્વિકભાઈ એને વૈયા ગયા છે ભાઈ. ઋત્વિકભાઈ આપણને ઘણી બધી મદદ કરી. મિત્રો, આપણે ઘણી બધા ગણપતિ દાદાની મૂર્તિ આપણે ઘણી બધી એને ભાઈ કાંઠે આપણે કાઢી લીધી, ઘણી બધી મહેનત કરી, બહુ મોટી મોટી મૂર્તિઓ હતી ને. હજી મિત્રો દરિયો ખાલી થાય ને જેમ બને એમ હજી આ મૂર્તિઓ નીકળશે. અને હવે ભાઈ હવે છે ને હવે તો હાંસ પડી ગઈ બહુ. અમે તો ઘણી બધી મહેનત કરીને ઘણી બધી આપણે એને ગણપતિ દાદાની મૂર્તિ બહાર કાઢી છે. અને ઘણા બધા લોકો છે ને ગણપતિ દાદાને વિસર્જન કરવા આવ્યા, કારણ કે આ છેલ્લો દિવસ હતો ને મારા વાલા.
તો બસ મિત્રો, હું આશા કરી કે હવે આજનો વ્લોગ ગમ્યો છે. તો વ્લોગ ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જય ગણપતિ બાપા લખવાનું કમેન્ટમાં ભૂલતા નહીં. અને ખૂબ સેવા કરી છે, સેવાનું કામ ને એક લાઈક કરી દેજો તો સારું. હાલો, બહુ વધારે તો સારું તો ન કહેવાય. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવા નવા નવા વ્લોગ સાથે, તે સુધી બધાને બાય બાય.